સવાર પડતા જ એક તરફ સોનાના ભાવમાં વધારો થાય છે તો બીજી તરફ કેટલાય પરિવારમાં વડીલોની ચિંતા પણ વધે છે. દરેક પિતા પોતાના દીકરા કે દીકરીના લગ્નમાં સંતાનોના દરેક અરમાન પૂરા કરવા માટે મથામણ કરતા હોય છે, પરંતુ વધતી મોંઘવારી અને સમાજની દેખાદેખીમાં અનેક પરિવારો મજબૂર થઈ જતા હોય છે. હાલ સોનાના ભાવ આસમાને પહોંચ્યા છે. સમાજના રીતરિવાજ પ્રમાણે લગ્નમાં લાખો અને કરોડો રૂપિયા પાણીની જેમ વપરાઈ જાય છે. આર્થિક રીતે નબળા પરિવાર દીકરા કે દીકરીના લગ્ન કરાવવામાં મોટા દેવામાં ડૂબી જતા હોય છે. ત્યારે આર્થિક ભારણ ન વધે તે માટે ક્ષત્રિય સમાજ દ્વારા એક આવકારદાયક નિર્ણય લેવામાં આવ્યો છે. વધતા સોનાના ભાવને ધ્યાનમાં રાખીને લગ્નમાં દાગીના પ્રથા બંધ કરવામાં આવી છે, જેની પોસ્ટ હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે. નમસ્કાર, આપની સાથે હું મમતા ગઢવી અને ક્ષત્રિય સમાજે કરેલી આવકારદાયક પહેલની વિગતે વાત કરી વાત ગુજરાતી પર. દિવાળી બાદ હવે થોડા દિવસોમાં લગ્નની સિઝન શરૂ થશે. આપણે ત્યાં સંસ્કૃતિ અને પહેરવેશમાં જ સોનું પરંપરાગત રીતે વળાયેલું છે, પરંતુ હાલ સોનાના એક તોલાનો ભાવ છે તે સવા લાખને પાર પહોંચ્યો છે. સામાન્ય અને મધ્યમ વર્ગ માટે સોનું ખરીદવું પહોંચની બહાર છે. ત્યારે ક્ષત્રિય સમાજ દ્વારા એક આવકારદાયક નિર્ણય લેવાયો છે. લગ્નમાં દાગીના પ્રથા બંધ કરવામાં આવી છે. સૌ કોઈ આ પહેલને આવકારી રહ્યા છે. સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહેલી આ પોસ્ટમાં લખવામાં આવ્યું છે કે ચાલો સૌ સાથે મળીને સમાજની દાગીના પ્રથા છે તે બંધ કરવા અને બેંકમાં ફિક્સ ડિપોઝિટ પ્રથાને મહત્વ આપી સમાજમાં એક નવું અભિયાન ચાલુ કરીએ. ખરેખર આ પહેલ કરવાની આપણા સૌની ફરજ છે. અત્યારે જ્યારે લગ્નગાળો નજીક છે ત્યારે કેટલાય બાપને રાતે ઊંઘ નહીં આવતી હોય કે દીકરીના લગ્ન માથે છે અને આ સોનાના ભાવ, અને દીકરાવાળાને પણ નવવધુને દાગીના કરવા જ પડે છે, એટલે તકલીફ તો બંને પક્ષે છે. તો દેખાદેખી છોડીને સમાજને આ દહેજના દૂષણમાંથી મુક્ત કરીએ. નવયુવાન દીકરા દીકરીઓ પણ આ પહેલ કરીને સમાજને એક નવી રાહ ચીંધે તેવી યુવા શક્તિને અપીલ છે. ત્યારે ક્ષત્રિય સમાજ દ્વારા લેવાયેલો આ નિર્ણય અનેક સમાજ માટે પ્રેરણારૂપ છે. થોડા સમય અગાઉ કચ્છના લોડાઈ પ્રાથરિયા આહિર સમાજ દ્વારા પણ આવો જ એક આવકારદાયક નિર્ણય લેવામાં આવ્યો હતો. કચ્છના પ્રાથરિયા આહિર સમાજે જ્ઞાતિના લોકોને વધારે પડતો ખર્ચ અટકાવવા અને આર્થિક ભારણ ન વધે તે પરિસ્થિતિને ધ્યાને લઈને એક ઠરાવ પસાર કર્યો હતો. સમાજના પ્રમુખ અને આગેવાનોએ સગાઈથી લઈને લગ્ન સુધીના પ્રસંગોમાં સોનાના દાગીનામાં થતી લેતી દેતી પર આંશિક રીતે પ્રતિબંધ મૂક્યો હતો. આ પહેલના કારણે સગાઈ દરમિયાન થતા ખર્ચમાં ત્રીસ થી ચાળીસ લાખ રૂપિયાનો ઘટાડો થશે. આ ઉપરાંત સમાજમાં લગ્ન પ્રસંગ દરમિયાન કેટલાક દૂષણોનો પ્રવેશ થયો હતો, જેના પર પણ પ્રતિબંધ લાદી દેવામાં આવ્યો છે. જોકે સાથે જૂની પરંપરા અને સંસ્કૃતિ જળવાઈ રહે એ પણ ધ્યાનમાં રાખવામાં આવ્યું છે. માત્ર સોનાની લેતી દેતી જ નહીં, પણ જમણવારમાં પણ નિયમથી વધુ વાનગી રાખી તો અઢી લાખથી વધારેનો દંડ પણ રાખવામાં આવ્યો હતો. જી હા, તમે સાચું જ સાંભળી રહ્યા છો. આ લગ્ન દરમિયાન મોટાભાગના ગામડાઓમાં સમૂહ ભોજનની વ્યવસ્થા કરવામાં આવતી હોય છે. આ ઉપરાંત કેટલાક લોકો વ્યક્તિગત ભોજન સમારોહ પણ રાખતા હોય છે. ત્યારે જમણવારમાં કોઈ પણ છ વાનગીઓ જ રાખવાનો નિર્ણય લેવાયો છે અને જો વધુ વાનગી રાખી તો બે લાખથી વધુનો દંડ પણ રાખવામાં આવ્યો હતો. થોડા સમય પહેલા રબારી સમાજ દ્વારા પણ એક આવકારદાયક પહેલ કરવામાં આવી હતી. જ્ઞાતિના લોકોને વધારે પડતો ખર્ચ અટકાવવા એક ઠરાવ છે તે પસાર કરવામાં આવ્યો હતો. લગ્ન સહિતના નાના મોટા પ્રસંગોમાં વ્યસનો પર સંપૂર્ણ રીતે પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. જો કોઈ પણ પ્રસંગમાં બીડી અને સિગારેટનો ઉપયોગ કરાતો હોય તો એકાવન હજારનો દંડ છે તે ફટકારવામાં આવશે. આ દંડની રકમ શૈક્ષણિક સંસ્થા થરાદમાં જમા કરાવવાનું નક્કી કરવામાં આવ્યું હતું. સાથે જ સમાજમાં મરણ પ્રસંગમાં માત્ર ખીચડી અને કઢી જ બનાવવા માટેનો નિયમ છે તે કરવામાં આવ્યો હતો તથા બારમાના દિવસે માત્ર રોટલા અને શાક જ કરવાનો નિર્ણય લેવાયો હતો. આ પહેલ અંગે સમાજના આગેવાનોએ જણાવ્યું હતું કે ડુવા ગામની અંદર ઘણા સમયથી ચર્ચાઓ કર્યા પછી એક ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો છે. અમારું બંધારણ અમે બે ત્રણ નવા નિયમો છે તે તેમાં ઉમેર્યા છે, જેવા નાના મોટા તમામ પ્રસંગોમાં સંપૂર્ણ વ્યસન પ્રથા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. કારણ કે વર્ષોથી એક પરંપરા ચાલી આવતી હતી, વ્યસન એ હવે પરંપરા બની ગઈ હતી. હવે એ ખરેખર નુકસાનકારક છે અને સમાજની અંદર પરિવર્તન લાવવું પણ જરૂરી હતું, જેને લઈને બધા વડીલો, યુવાનો અને આગેવાનો ભેગા થયા અને આ પ્રકારે નિર્ણય કર્યો છે કે હવે પછી કોઈ પણ નાનો કે મોટો પ્રસંગ થાય તેની અંદર સંપૂર્ણ વ્યસન પ્રથા બંધ રહેશે અને સાથે સાથે જો આનું પાલન ન થાય તો એકાવન હજારથી વધારેનો દંડ છે એ પણ ફટકારવામાં આવશે અને એ દંડ પણ શૈક્ષણિક સંસ્થા થરાદ ખાતે જમા કરાવવામાં આવશે અને આનો જે ખર્ચો બચે તેનાથી શૈક્ષણિક ક્ષેત્રે દાન અપાશે. ગોશાળાની અંદર દાન આપવું, જ્યાં જરૂર છે એને મદદ કરવા અંગેની ભાવના પણ ઊભી કરવી. થરાદની અંદર સાથે સાથે ભવ્યાતિ ભવ્ય રબારી સમાજનું સંકુલ પણ બનશે, જેમાં વધુમાં વધુ બાળકોને ભણાવવાનું આહવાન કરાયું છે. સાથે ઘણા બધા એવા કુરિવાજો છે તે પેસી ગયા હતા, જેથી સમય પ્રમાણે તેમાં પરિવર્તન કરવું જરૂરી હતું. આ સાથે ઓઢામણીની પ્રથા પણ છે તે બંધ કરવામાં આવી હતી. ત્યારે વર્ષોથી ચાલી આવતી પરંપરામાં સમય સાથે બદલાવ કરવો પણ એટલું જ જરૂરી છે. આપને જણાવી દઈએ કે હાલ સોનાના ભાવમાં રોજ રેકોર્ડ બ્રેક ઉછાળો જોવા મળી રહ્યો છે. એક તોલા સોનાનો ભાવ સવા લાખને પાર પહોંચી ગયો છે. સોનાની સાથે ચાંદીના ભાવમાં પણ આસમાનનો વધારો થયો છે. એક કિલો ચાંદીનો ભાવ એક લાખ નેવ્યાસી હજાર આસપાસ પહોંચી ગયો છે. ત્યારે ક્ષત્રિય સમાજે શરૂ કરેલી આ પહેલ અનેક સમાજે અનુસરવા જેવી છે. ત્યારે આ અંગે આપ શું માની રહ્યા છો, અમને કોમેન્ટ કરીને જરૂર જણાવશો. તો અત્યારે બસ આટલું જ. ફરી કંઈક આવી અજાણી વાતો આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું Vaat Gujarati પર.